હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કોંગ્રેસ તરફથી લોકસભાના ઉમેદવાર નિતેશ લાલણનો મુન્દ્રા વિસ્તારમાં પ્રવાસ, જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. લોકસભાના કચ્છના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે મુન્દ્રા મત વિસ્તારમાં પ્રચાર વેગવાન બનાવ્યો હતો. ભાજપ સરકાર પર આક્ષેપ કરતા કચ્છની ગૌશાળાઓમાં આશરો લેતા પશુઓની સબસિડી હોય કે અન્ય પ્રશ્નો અંગે હંમેશા અન્યાય કરવામાં આવ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં લોકસંપર્ક કરતા ઉમેદવાર શ્રી લાલણે જણાવ્યું હતું કે અત્યારે જનતા ભાજપ સરકારથી ત્રાસી ગઈ છે અને ગામે ગામ વિરોધની લહેર જોવા મળે છે. બીપરજોય વાવાઝોડામાં મુન્દ્રા માંડવી વિસ્તારમાં પશુધન, બાગાયતી પાકને મોટી નુકસાની થઈ હોવા છતાં સહાય ચૂકવવામાં આવી નથી. હાલમાં કોસ્ટલ ઝોનનો કાયદો અમલમાં લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, તે ખરેખર દરિયા કિનારાને લૂંટવાનો પાછલા બારણેથી પ્રયાસ હોવાનું જણાવી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ આક્ષેપ કર્યો કે કચ્છમાં સમુદ્રી કાંઠાના ગામોને મોટો અન્યાય કરવાનો એક પ્રયાસ છે, તેને અમલ નહીં થવા દેવાય. બીજેપી દ્વારા કચ્છના મૂળ પ્રશ્નો અંગે અવાજ ઉઠાવવામાં નિષ્ફળ ગયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ભાજપના ઘમંડનો પરાજય નિશ્ચિત હોવાથી કોંગ્રેસ તરફી મતદાન કરવા હાકલ કરવામાં આવી હતી. મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલ, વાલજીભાઈ દનીચા, હાજી સલીમ જત, રાજુભા જાડેજા, દેવેન્દ્રસિંહ જાડેજા, સંજયભાઈ બાપટ પ્રચારાર્થે જોડાયા હતા. મુન્દ્રા પંથકના ગામો હટડી, ભદ્રેશ્વર, વડાલા, મોખા, વવાર, છસરા, કુંદરોડી, બગડા, વાઘુરા, પત્રી, વાંકી, ટપ્પર, રતાડિયા, લાખાપર, ગુંદાલા, સાડાઉ, લુણી ગામોનો પ્રચાર કર્યો હતો. આ તમામ ગામોમાં પ્રજામાં ભાજપ વિરોધી લહેર અને વાતાવરણ જોવા મળેલું હતું એવું kutch Lok Sabha media coordinator Ganibhai Kumbhar તથા સંકલન વિભાગના ધીરજ ગરવા દ્વારા જણાવાયું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.